તમને
હાય.
આ કોનું છે?
જો અમારા રિક્ષાવાળા ગાડીઓ
કોને કે અમારો ઘરે પડ્યો.
આવી ગયા અમે અહીંયા.
ની વાળું છે. જેન છોડી હવે તમારા પોતા.
Thank you. ના. ગુડ મોર્નિંગ, જય Swaminarayan, welcome to my mini vlog. તો જો અત્યારમાં બધા બેસી ગયા છે. Good morning, good morning, Good morning છે ને બધા આવી.
Good morning. જય હિન્દ, જય ભારત. હવે કઈ ટોપિક ન મળે. ટકતા હોય ને ન્યા અમને કહેજો, બીજું બધું તમારે હાથ.
એમ તો આને કીધું તમને. શું થયું તમને?
તું બાયધી.
ક્યાંથી પડ્યા? કેમ લંગડા હાલો છો? કેમ લંગડા હાલો છો? આ લંગડા હાલે છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
શું કરો છો?
રેડી થઈ છે.
Good morning, Good morning.
morning.
નીકળી ગયા અમે લોકો ઇન્ટર્નશીપમાં જવા માટે બધા. ને હું ગાંડી છે.
તું ગાંડી છે. આ ગાંડી. આ છે ને આ પાગલ છે. જો આ લાકડા બતાય, કાલે જો અહીંયા રસ્તો બંધ હતો, એ લાકડાના લીધે રસ્તો બંધ હતો.
કાલ સાંજે અમારે કેમ તાર રૂમમાં આવવાનું?
મારો બર્થડે છે. ગિફ્ટ લઈને તમે બધા આવજો હો. બાકી ના.
કાલ બર્થડે ને તો એ બધાને એમ કહે છે કે આ રૂમે આવજો વિશ કરવા.
મારું તમે તમારા રૂમમાં હિસાબ.
કટિંગ થાય છે ઝાડવાની. જો અમારા રિક્ષાવાળા ભાઈ આવી ગયા છે.
કોને કે અમારો ઘરે પડ્યો છે. અહીંયા મૂકી દીધો. સાડી પાસે હતો કોને ખબર.
રૂમ ચેકિંગમાં એ લઈ જા.
તો પહોંચી ગયા અમે અમારા ઇન્ટર્નશીપના પ્લેસ ઉપર.
આનું પાછું કેવું હાલે ચડે, હાલે જ નહીં. 2 મિનિટ રો.
આજ મચ્છર આવે. લાઈટ બંધ કર દો.
સૌથી પહેલા અહીંયા આવવાનું, જોવાનું.
હા, હવે શૂટિંગ કરે જો, ગોળ ફેરવે.
હા.
ગોળ ફેરવે છે, કરે છે.
ફરે છે. આ બાજુથી દેખાવે જેન્સી, આ લઈ લે, આ લઈ લે.
વ્લોગર આવી ગયા અમે અહીંયા. શું કરસ?
જો ને.
આ જો, પાવર પોઈન્ટમાંથી વર્ડમાં કન્વર્ટ કરે છે આખી પીપીટી.
એમની જ્યાં સુધી પાછો તો ફરીથી અવાજ ઓલો કરીશ.
નહીં કેમ?
તો એટલે સ્લો કેમ?
તો હવે અમે લોકો જવા માટે નીકળી ગયા છે.
ઈ આ બોલ.
આ કેવી ગરોળી!
મસ્ત જ છે, ક્યારુની ઝીરો પર જ છે તો બાપા.
ના આવે છે, ઓલ્યું ગયું.
નથી આવતી.
લીફ્ટ બંધ છે. દાદર ઉતરીને જવું પડશે અમારા લોકોને.
આપણે તો આમ
હોસ્ટેલના પાંચ ફ્લોર, કોલેજના ત્રણ ફ્લોર અને અહીંયાના ચાર ફ્લોર. જો, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ હોસ્ટેલ.
શું જમવું? જમવા આવું?
ના ના, બધા ઘરનું ખાય બરોબર.
મજા આવે. દાળ ભાત તો કોની જોડે ખાવાના?
એક દાળ ભાત ન ભાવે, હોસ્ટેલના દાળ ભાત ભાવે ને.
આની જોડે ખાવાના, આની જોડે ખાવાના. પણ આમ
જો, બધા જ ઝાડવા કાપી નાખ્યા.
એટલું આખું કરી નાખ્યું.
મંદિર ને છાયો રહેતો હોય બધું આવી ગયું.
દેખાતું જ નહીં.
એ વ્લોગ, વ્લોગ, વ્લોગ. આના વ્લોગ જોવો છો કે નહીં, કોમેન્ટ કરજો.
તમે આના બ્લોગ જોવો છો કે નહીં કોમેન્ટ કરજો.
તો પછી અમે લોકો નીકળી ગયા, હવે ડાયરેક્ટ જમવા માટે જાશું.
ડાયરેક્ટ મસ્ત જમવા. શાક કા ખારું હોય છે
શાક આજે મઠનું.
હાલ હાલ, આમ દાળ ભાત ખાય છે, સાસ સાસ તો ખાતી ખાતી.
જો, આને જમવા ન થવું.
હાલ હાલ, મસ્ત જમવાનું.
સારી સારી હશે આજ, ખાટી હશે.
હાલે ન ભાવે તો પાછું
આને જમવા ન થવું એટલે બધા એને કન્વિન્સ કરે, આ સારું છે, શાક સારું છે, છાશ સારી છે.
ખબર હાલ હાલ હાલ, આમથી આમથી નહીં જાવ, આમ જ. હા, ઈ
જો, બધા સ્કૂલે જવા નીકળી ગયા છે.
વીડિયો એની પાસે હરી હરી
કરીને તોય વહી જ ગઈ. જો, જાતે જ ખોલી લે છે.
પાછળ લીધું છે.
તો ભલે ને રહ્યા.
ભલે
દરરોજ હોય જ છે.
મસ્ત જમવામાં આજે દાળ ભાત, શાક, રોટલી અને મસ્ત મારી ફેવરિટ ઇડલી છે. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા હોસ્ટેલે. આ નહોતા આવીને જમવા પોગી ગઈ તોય ઈડલી ભાઈ.
હાલો હાલો.
મસ્ત રૂમે પહોંચી ગયા અમે લોકો.
મસ્ત ના હો, મસ્ત.
એ આ કોની પેન છે?
મસ્ત ના.
મારા પાઉચમાં નાખું છું, બસ લઈ લેજો.
શરમાઈ જાય.
એક મોકો.
કેજરીવાલ કો.
બબુન પાઉચ અહીંયા છે.
ચાલો હવે થોડોક આરામ કરી લઈએ, પછી મળીએ.
પેન
અને એક રીલ શૂટિંગ કરવી છે તો અમે લોકો નીકળી ગયા શૂટિંગ કરવા માટે.
અને કોલેજ જવા માટે.
હા.
એ બધો અવાજ આમાંથી જ આવતો હશે.
ભણવું તો પડે, ઇન્ટર્નશીપમાં જાય, કોલેજ જાય, થાકી જાય આખો દિવસ. કા સવાણી?
હમણાં આનો બર્થડે આવે છે. હવે અહીંયા reel ઉતારે છે.
Happy birthday. Thank you, thank you, thank you.
હાલો,
ઓલા ભગવાન હારે વાત કરવાની હોય ઈ વાળું શૂટિંગ છે.
આનો બર્થડે આવે છે એટલે એ થોડુંક શૂટિંગ કરે છે એમના બર્થડે માટે. અને અમે
ફોટામાં thank you બોલે ને ઈ વાળું છે.
જેનચુડી હવે કયું લેવાનું?
Thank you ને પાર્ટી વાળું.
જે બાકી હોય હમણાં જો બેન. હાય,
હેલો.
બોલતાય નથી.
અય આવડે હાલ ચાલ.
ચલો આનું શૂટિંગ પતી ગયું છે. તો અમે લોકો આવી ગયા છીએ ક્લાસમાં.
ક્લાસમાં કોઈ છે નહીં.
ક્લાસમાં કોઈ છે નહીં. તો ફાઇનલી અમે બધા છૂટી ગયા છીએ. આ જો સનસેટ. હે, ફાઇનલી અમે લોકો છૂટી ગયા. આ જો આવીને એનું માસનું કામ કરવા મળી છે. એક છોકરી થોડુંક મોટું જોઈતું હતું.
ઈ છોકરી જોહે તો હેર વોશ કરવા જાઉં.
આ જો એક મિનિટ શાંતિ ન હોય અને કપડાં ધોવાના, હેર વોશ, આવીને શાંતિ ન લે આ એક. અને આપણે તો
શાંતિ ક્યાંથી લે? તું કર દે ને કામ મારું તો શાંતિ લે ને.
તો મસ્ત નાઈને આવી ગઈ છું. તો ચલો આપણે થોડુંક ફેસ ટ્રીટમેન્ટ કરી લઈએ, સીરમ લગાવી લઈએ.
જો મસ્ત રેડી થઈ ગયા છીએ. હવે આપણે છે ને સ્પ્રે છાંટી લઈએ. જો આ સ્પ્રે છે ને એ આનો છે, જો જો ને જોઈ જોઈ. હવે વિડીયો મૂકવાનો ટાઈમ થઈ ગયો, એટલે આપણે અહીંયા રૂમમાં નેટવર્ક નહીં આવે એટલે બહાર જવું પડશે. તો ચલો, વિડીયો મૂકીને મળ્યા પછી. આ જો એક્ટિંગ કરવા બે ગઈ છે, એને રીલ કરવા નથી. સવારની રીલ ચાલુ હતી, અત્યારે માંડ પૈતી એની.
હો, આભાર તમારો, આભાર, આભાર, આભાર.
હા.
તમારે કઈ બોલવું છે તમારા પોડકાસ્ટમાં?
ના ના ના. તો જો બધા અહીંયા નાસ્તો કરીને બેસી ગયા, હવે સુવાની તૈયારી કરે છે. તો જો આ લોક તમને સારો લાગ્યો તો
લાઈક, શેર, કોમેન્ટ અને હા.
બાય.